કાળઝાળ ગરમીથી બચવા પશુ પક્ષીઓ માટે જીવદયા પ્રેમીઓનું અભિયાન. બારડોલીના ડોગ લવર્સ ગ્રુપ દ્વારા ચકલીઓના માળખાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. ડોગ લવર્સ ગ્રુપ બારડોલી દ્વારા લુપ્ત થતી ચકલીઓની પ્રજાતિને બચાવવા ચકલીના માળખાનું વિનામૂલ્યે વિતરણ. ડોગ લવર્સ ગ્રુપ બારડોલી દ્વારા દર વર્ષે ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
Hello everyone, my name is Payal Chauhan. Uh, good evening. આજ અ, આજના રોજ અ, અમે બધા વોલન્ટિયર્સ મળીને ડોગ લવર્સ ડોગ લવર્સ અને પશુઓ માટે અમે લોકો આ વિનામૂલ્યે આ કાર્યક્રમની આયોજના કરી છે. અ, અહીંયા બધાને જ અ, વિનામૂલ્યે પશુઓ માટે તથા પક્ષીઓ માટે, including dog, every every individuals, એ લોકો માટે અમે લોકો અહીંયા વિતરણ કરી રહ્યા છે. તમે તો અત્યારે જાણો જ છો કે કેટલું ટેમ્પરેચર હાઈ છે ગરમીનું, અને આપણે બધાને જ ધ્યાનમાં લઈને પશુઓ માટે તથા ડોગ માટે આ રીતે બધું આયોજન કરવામાં આવ્યું છે. આ બધું વિનામૂલ્યે છે. તમારે ખાલી અહીંયાથી પિક કરીને તમારા ઘરના બારણે તથા તમારા આજુબાજુના એરિયામાં પાણી ભરીને આ વસ્તુનું વિતરણ કરવાનું છે.
આ કઈ જગ્યાએ આયોજન કરવામાં આવેલું છે?
અ, આ આયોજન અહીંયા સ્વામિનારાયણ મંદિરની બહાર કરવામાં આવ્યું છે.
બીજું તમે શું કહેવા માંગો છો?
મારું બસ એટલું જ કહેવું છે કે આપણે એક બે રૂપિયા જેટલું તો નહીં, પણ બને એટલું ટ્રાય કરવાની કે આપણે એ લોકોને જેમ બને એમ આપણે પાણી અને જે પણ કંઈક રહેવા મૂકવાની જગ્યાએ આપણે કરી શકીએ.
અત્યાર પછી તમે શું કરી શકશો આના વિશે?
આના પછી અમે લોકો બધા જ ટ્રાય કરીશું કે આગળના આયોજનમાં અમે બને એટલું એમ સારું, અમારાથી થાય એટલી સારી વસ્તુનું આયોજન કરી શકશું.
મારું નામ મેહુલસિંહ મુકેશસિંહ દેસાઈ છે. બારડોલી વિભાગ સમાજ અગ્રણી છું. રાજપૂત સમાજના અમે ભાઈઓ ભેગા થઈને ડોગ લવર ગ્રુપમાં જોડાયા છે અને આજે અમે વિનામૂલ્યે અ, પક્ષીના માળા માટેનું અ, એ અને અ, પાણી માટેની ટ્રે અમે આપીએ છીએ. અત્યારે તમે જોઈ શકો છો કે તાપમાન એટલું બધું હાઈ છે કે જેને કારણે અ, મૂંગા જીવો પણ પ- પાણી વગર એ થાય છે. તેના માટે અમે અહીં જોડાયા છે અને બારડોલી ડોગ લવર ગ્રુપને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે આટલું મોટું કાર્ય કરી રહ્યા છે અને ખાસ કરીને પ્રતિકસિંહ દેસાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ પ્રતિકસિંહ રાજેન્દ્રસિંહ દેસાઈ છે. હું બારડોલી ડોગ લવર્સનો ફાઉન્ડર છું. અમે લગભગ બાર તેર વર્ષથી અ, બારડોલીની જનતાને દર ઉનાળે સેવા આપી રહ્યા છે. જેવી રીતના અ, મા- પક્ષીના માળાનું વિતરણ અને પાણીના કુંડનું વિતરણ અમે દર ઉનાળે કરીએ છીએ. અને તમે જાણો છો એ રીતના કે ચકલીઓની આજે જે ફાઈવજીના લીધે અ, નામશેષ થવા પર છે, જેને કારણે અમે એમની મેટિંગ પીરિયડ જ્યારે આવે છે, જે ઉનાળો કહી શકાય, તો એમાં એ લોકો ચકલીના માળા પોતે બનાવે છે. તો અમારો એક નાનો પ્રયાસ છે કે અમે ચકલીના માળાનું વિતરણ કરીએ અને એમાં એ પોતે અ, ચકલી અ, માળો બનાવે અને આપણે ચકલીનું પાછું સંરક્ષણ કરીને આગળ વધી શકીએ.
આ તમે કેટલા વખતથી કરતા છો?
અમે લગભગ બાર થી તેર વર્ષથી કરીએ છીએ.
Prashant Patel, A B forty eight news, Bardoli.